હા, કુલપી કાઢીને ને સસડિયો રે. જય ખોડિયારમાં. શટર કોને કાઢી નાખ્યું માતાજી ઉપર?
સાર પૂરો કરો હો. નહીં આયા, નહીં આયા.
આઈ.
હેડો, તાપના ઠરી જવાના, હેડો.
હા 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 હા
હેડો, બંબો પડે બમ બમાટ બોર્ડનો.
હા હા હા. અલા, તાપના કેવા પડે આ વગરામાં તો ઠંડુ મળે. આ એક ફુલકીમાં બે જણા ભાગ પાડે કાઢી.
દોઈ નો ભાઈ, બેસો બેસો, ગાય દોવાની નહીં હો.
હા, પણ ગુલપી લાવો.
પણ ફુલકી લાયા નહીં.
હવે ના હોય ને.
અલે હારી લાવ લાવ.
અલા, ખાઈને આયા ના.
હાબુ લે ખાવો.
હા હા હા, બોલે લાયા.
હે,
લુગડા ધોવા લાયા.
કેમ ફંફાડા મારી દી?
એ ગૌ માં ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તું મારતી નાખે. હાય, તું મારવાની શું કરે?
તમે તમે કોઈ આવી જ નહીં, બતા જ કરાય.
આ ચાલુ જો નહીં.
એ તો એક જ જણ આવે, બાકી રિપ્લાય તો નહીં આવી.
આ તો ઓળખો ને.
કારી કારીગર મસાલા નહીં બનાવતા અમે તો.
અલા, પેલી ને આલી આ ખાય.
હે.
પેલી ચેરા ધોરી વાટ જોવા.
બધી ગાય સાર નાખી દો, ધોઈ નાખો.
લડ હડો, બે ના ફોટો પાડો, ફટ મસ્ત હડો, ઘોડી પાડો. નવી કશી બોલતી નહીં, હડો.
ના ભાઈ,
હે હલા કિતાબ તૈયાર થઈ એટલે મસ્ત ફોટો પાડો મસ્ત.
હજી તો બાજરી કોહણા ભેગા કરવાના પડે છે.
હે.
ઓ.
બાપરે, બાજરીના કોહણા ભેગા કરો મટકી દો.
પેલા આ પેલા કહેતો નતો.
હા હા.
હા, કે હા કે હડો કે હડો કે કોમે
હા, મેં જ કીધું ના, કોહણા ભેગા કરવાના
તો
કે લડવા
પડે. હેડો,
આ તો
હું આપણે ઘટાવા કે કલાક ભરે મુકે નહીં આવું મારે બેટા. હું કલાક લેવા આવું.
તું પછી ગાવડા બાવડા ધોઈ નાખ શાંતિથી.
હું તો નહીં આવતો આપું જઈ
આને છે બુઠી કરી નાખી.
પી લેજો. પુના
આને ગૌ ગૌ નવા છે ને ડુસમાં ના જ્યાં.
એના નવા નવા પાલા છે.
હેડો.
એ અત્યારે આવતો.